D N T V, a leading local news channel of Vadodara.
સૌરાષ્ટ્રના અંતરિયાળ વિસ્તારની એક પ્રેમ કહાનીને લઈને આવી રહેલી ગુજરાતી ફિલ્મ રામ ભરોસે તારીખ ઓગણીસમી જુલાઈના રોજ થિયેટરમાં રિલીઝ થવા જઈ રહી છે. સૌરાષ્ટ્રના અંતરિયાળ ગામે રહેતી ભોળી અને નિખાલસ પ્રજાની પ્રેમ કહાની પર રામ ભરોસે ફિલ્મ નિર્મિત કરવામાં આવી છે. આ એક એવું ગામ છે કે જ્યાં શિક્ષણનો અભાવ છે. આ ગામમાં કેશવ અને કેસર નામના યુગલની પ્રેમ કહાની દર્શાવવામાં આવી છે. રામ ભરોસે ગુજરાતી ફિલ્મમાં રમૂજ, પ્રેમ તથા કરુણા સાથે પોતાની રજૂઆત કરવામાં આવી છે. ફિલ્મ નિર્માતા મુંબાદેવી વિઝન્સના કેતન રાવલ સાથે મનીષ જૈન પણ છે. ફિલ્મના ડાયરેક્ટર અને વાર્તાકાર વિશાલ વડાવાલા છે, જેમને બે સૈયર મોરી અને સમંદર સફળ ફિલ્મો આપી છે, જ્યારે સંગીતકાર કેદાર અને ભાર્ગવે આપી છે. આ ફિલ્મમાં અભિનયના ઓજસ પાથરનાર રીવા રાછા અને વિરલ રાછાની પુત્રી મૂળ ભૂમિકા કેસરમાં અભિનય કરી રહી છે, જ્યારે કેશવ અભિનેતા તરીકે ધૈર્ય ઠક્કર અભિનય કરી રહ્યો છે. મિત્ર તરીકે નિલેશ પરાગના રોલમાં અભિનય કરી રહ્યો છે. અલબત્ત, આ ગુજરાતી ફિલ્મ તારીખ ઓગણીસમી જુલાઈના રોજ ફિલ્મ થિયેટરોમાં રિલીઝ થવા જનાર છે. આ ફિલ્મ સૌરાષ્ટ્રના અંતરિયાળ ગામના ભોળા અને નિખાલસ વ્યક્તિની પ્રેમ કહાનીનો અનુભવ કરાવશે. આ ફિલ્મમાં રમૂજ, પ્રેમ અને કરુણાથી ભરપૂર છે તેમ ફિલ્મ નિર્માતા ડિરેક્ટરે જણાવ્યું હતું.
કાલે.
અમ, રામ ભરોસે એ ગીરના ગામડાની વાર્તા છે અને એક ટીનેજ લવ સ્ટોરી છે. કુમળી વયમાં થતો જે પ્રેમ છે એની વાત છે. સાથે સાથે એક જે ફ્રેન્ડશિપ હોય છે, બ્રો કોડ કે બ્રોમાન્સ, એની પણ વાત છે. અને કાલે રિલીઝ થાય છે, એટલે કે ઓગણીસ જુલાઈ, નાઇન્ટીન્થ ઓફ જુલાઈના. બસ.
આ ફિલ્મમાં અમે તમને એકદમ ઓથેન્ટિકલી અને તમને એવું લાગે કે તમે અમારી સાથે જે જગ્યાએ છો એવું ગામડું બતાવ્યું છે. ત્યાંનું આખું વાતાવરણ તમને મહેસૂસ થશે, એના ગીતો, એના મ્યુઝિક, ત્યાંના લોકો, ત્યાંના ડાયલોગ્સ, દરેક વસ્તુ તમને એવું જ ફીલ કરાવશે કે તમે અમારી સાથે જ ત્યાં છો. અને એક આ ટીનેજ ડ્રામા છે, એક રોમેન્સની વાર્તા છે, પણ બહુ જ સેમી બોલ્ડ સિરિયસ સબ્જેક્ટ પર એક વાત છે કે જેનાથી દરેક ઓડિયન્સ કનેક્ટ કરી શકે. અને અમારો એ જ પ્રયાસ છે કે આના થ્રુ અમે થોડુંક એજ્યુકેશન પણ આપી શકીએ થોડુંક. એટલે જેમ મેં કીધું, આ સેમી બોલ્ડ સબ્જેક્ટ છે, સિરિયસ સબ્જેક્ટ છે, પણ આને અમારા ડિરેક્ટરે અને અમારા પ્રોડ્યુસરે એકદમ ક્લીન અને સાફ રીતે બતાવ્યું છે કે તમે તમારી ફેમિલી સાથે જ્યારે જોવા જાઓ તો તમને એવું કંઈ આમ અજુગતું ના લાગે. તમે એને આરામથી જોઈ શકો ફેમિલી સાથે અને ફૂલ ઓફ યસ, ફૂલ એન્જોય કરી શકો.
એન્જોય કરી શકો.
લાઇટ હાર્ટેડ વેમાં અમે બતાવ્યું છે કે તમને એન્ટરટેનમેન્ટ ને મોજ પડશે.
શું નામ છે આપનું?
ધૈર્ય ઠક્કર.
શું કહેશો સર, શું છે મૂવીમાં એવું ખાસ?
મૂવીમાં બહુ જ બધું એન્ટરટેનમેન્ટ છે, મોજ મજા, મસ્તી, મસાલો, એના ડાયલોગ્સની કોમેડી, લવ સ્ટોરી, મ્યુઝિક બધું જ જોરદાર છે. બસ હું એટલું જ કહીશ કે બસ કાલે ફિલ્મ રિલીઝ થાય છે તો વડોદરાવાસીઓ ફિલ્મને વધાવી લો, જોવા જાઓ. આપણી ગુજરાતી ફિલ્મ છે, કાઠિયાવાડી ફિલ્મ છે. તો
અને આ મૂવી કેટલી સ્ક્રીન પર રિલીઝ થાય છે?
નાઇન્ટી સેવન સ્ક્રીનમાં રિલીઝ થઈ રહી છે આ ફિલ્મ.
અને આ મૂવીથી શું મેસેજ મળશે લોકોને?
આ મૂવીમાં છે ને, જ્યારે તમે કોઈક દુવિધામાં ફસાઈ જાઓ ને, ત્યારે એમાંથી તમે તમારા રિલેટિવ કે તમારા નજીકના દોસ્તો કે બધાની સાથે વાત કરીને કેવી રીતે એમાંથી બહાર આવી શકો અથવા તો શું થઈ શકે અને અથવા તો એ એવી સિચ્યુએશનમાં તમે ફસાઓ ત્યારે શું શું થાય છે, એ વાત ફિલ્મની અંદર બહુ જ એન્ટરટેનમેન્ટની સાથે બતાવી છે.